ક્રિસમસના મિની વેકેશનમાં દ્વારકા ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું. અહીં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી. દ્વારકાનો દરિયા કિનારો પણ સહેલાણીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. ડિસેમ્બરમાં રજાઓ માણવા લોકો દ્વારકા પહોંચે છે, કારણ કે ભક્તિ સાથે પર્યટન સ્થળો પર જઈ રહ્યા છે. યાત્રાધામ દ્વારકામાં દ્વારકાધીશ જગત મંદિર સાથે બેટ દ્વારકા, નાગેશ્વર જ્યોતિર્લિંગ, શિવરાજપુર બીચ, ભડકેશ્વર મહાદેવ મંદિર જેવા સ્થળો પર ભારે ભીડ જોવા મળી. દ્વારકા પ્રવાસ સ્થળ નાના મોટા સૌ કોઈ માટે અનુકૂળ પ્રવાસ સ્થળ હોવાથી લોકો પરિવાર અને મિત્રો સાથે અહીં આનંદ માણવા આવી રહ્યા છે. દ્વારકાધીશ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો જોવા મળી.
કોઈ પૈસા દે ને ભાઈ, તો એને સામુનું ટોચું કે ભાઈ ભૂખ નથી મરતો. આ પાણીની બોટલ પીરાવી વાત અલગ છે, સમજી ગયો.
હા.